કરવા જોઈએ, પણ એની પહેલાની વાત કરું કે મહાપુરુષો એવું કીધું, ધરાબીન ધાન ન નીપજે, કુળબીન કશું ન હોય, એના ઘરે જેસલ અવતરે જેની માં ઓથલ પદમણી હોય. એટલે પહેલા એના મા બાપને તાળીઓથી વધાવી દો, પછી જીતુદાસને વધાવો. અને નગ્ન સત્ય કહી, સાધુ પુરુષને ખોટું લાગે તોય ભલે અને તમને ખોટું લાગે તો પણ ભલે, ના લોકો કોઈ મન ના બોલાવે તો પણ ભલે, પણ તમારે બધાને ખાલી ખાલી આ હા જ કરવું છે. મેં અહીંયાથી જોયું, ગૌતમદાસ બાપુ કાનપીર જગ્યાના મોહનશ્રી છે, જેની ચાદર વિધિ મારા હસ્તક જ થઈ છે. એમણે કીધું કે તમે પહેલા 5 શ્વાસ લો ને પછી શરૂઆત કરો, તો ગણીને 3 જણાએ 5 શ્વાસ લીધા. તો આ મફતનો તાઇફો કરવાની કોઈ જરૂર નથી. સાધુ સંતોની ઉર્જા વેસ્ટેજ ના કરો, તમારી ઉર્જા વેસ્ટેજ ના કરો. સંતો માટે એવું કહું કે તમે કોઈ ઉપર નથી કહેતો, પહેલી વસ્તુ કહું, કોઈ કોઈની ઉપર રિએક્શન લાવતા નહીં. કોઈ કે હું બાળક નથી, કોઈ હું બુઢો નથી, કોઈ કે હું મન નથી, હું કરતા છું, ન કરતા છું, શબ્દ છું, આમ છું, અગ્નિ છું, બ્રહ્મ છું, ફલાણું છું, ઢીકડું છું, તો પછી આવડા તમાકુ કોણ ખાય છે? કયો બ્રહ્મ છે આ કામ કરે છે બતાવો? બીડીયું કોણ પીવે છે? આ ડૂચા કોણ મારે છે? તો ભાઈ તમે પેલા તમે બધા લેવલમાં આવી જાઓ, આવડા લેવલમાં ઓટોમેટિક આવી જશે. એટલે તમારામાં જે અપલખણ હોય છોડ દેજો. પછી એમાં હું હોય તો ભલે, હર્ષદાસભાઈ હોય તો ભલે, આકાશદાસજી હોય તો કોઈ બી હોય તો ભલે, તમારે વાત કરવી મોટી મોટી વાત કરવાની હંસની, કામ કરવાનું કાગડાનું, તો એ મેળ નહીં આવે સાહેબ. બાપુને આધ્યાત્મિક એક હોલનું ઉદ્ઘાટન કરવું છે, એટલે હું 5100 રૂપિયા સૌથી પહેલા શરૂઆત હું કરીશ. 5100 રૂપિયા ગુરુગાદી જોધલપીર તરફથી આ મળશે, એ ખાલી શરૂઆત માટે. પછી પણ જરૂર પડશે તો હું એમની જોડે ઊભો છું. તમારે બધા યાર પારકા ઘરે જઈને પોળું થઈને બેવું, તમે કોકના ત્યાં પોતે બોલાવીને કરો, ખબર પડે. મેં છેલ્લે એટલા માટે રાખ્યું, નહીં તો બાપુ એને મને કીધું બાપુ તમે પહેલા લેશો, મેં ના હું છેલ્લે જ લઈશ. એટલે હું આમાં કોઈ સાધુ પુરુષ ઉપર કહેતો નથી, કોઈને ખોટું લાગ્યું તો હું એડવાન્સમાં સોરી કહી દઉં. અને તમારા લોકોને પણ સાધુ સંતોની ઉર્જા વેસ્ટેજ કરવાની કઈ જરૂર છે નહીં. કામ કરવું હોય તો ઉદાહરણ સ્વરૂપે જીતુદાસ જેવું કરો કે ભલે કાંઈ ના હોય પણ ગુરુ માટે નોચાવર થઈ જાવ સાહેબ. તમે પ્રેમ ધરીને ભજન કીધું, પ્રેમ ધરીને તમે આવો શરણુમાં મારો સદગુરુ બાય ધરે, જેને ગુરુના માર્ગ સેવા કારજ એના એમને એમ સરે. પેલા મને કીધું તો તમે એક વખત ઊભા રહી જાઓ અને ના સરે તો સાહેબ તમારું જૂતું મારું માથું. ખાલી થિયરિકલ વાતો ઠોક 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 કરવી છે, પ્રેક્ટિકલ બની જાઓ યાર, રિયલ લાઈફમાં જીવો.